નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
આગળ પાટણ માર્કેટયાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને નવ રૂપિયા. વિસનગર માર્કેટયાર્ડમાં બારસો એકાવનથી લઈને પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા. સિદ્ધપુર માર્કેટયાર્ડમાં બારસો એકવીસથી લઈને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. આગળ ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. આગળ હરસોલ માર્કેટયાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. આગળ ધારી માર્કેટયાર્ડમાં તેરસો પાંચથી લઈને તેરસો ને પંચોતેર રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટયાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને સત્યાવીસ રૂપિયા. આગળ રાજકોટ માર્કેટયાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને ચોર્યાસી રૂપિયા. આગળ મોરબી માર્કેટયાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. ખાંભા માર્કેટયાર્ડમાં તેરસો અગિયારથી લઈને ચૌદસો ને એકતાળીસ રૂપિયા. આગળ વડાલી માર્કેટયાર્ડમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને તેત્રીસ રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટયાર્ડમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા. આગળ હળવદ માર્કેટયાર્ડમાં બારસો એકવીસથી લઈને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. આગળ બાબરા માર્કેટયાર્ડમાં ચૌદસો પચીસથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. આગળ ઉનાવા માર્કેટયાર્ડની વાત કરીએ તો એક હજાર એકવીસથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. આગળ ડોળાસા માર્કેટયાર્ડમાં અગિયારસો એંશીથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. આગળ ધાંગધ્રા માર્કેટયાર્ડમાં અગિયારસોથી લઈને તેરસો ને એકોતેર રૂપિયા. માણસા માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. થરા માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો રૂપિયા. આગળ જોટાણા માર્કેટયાર્ડમાં બારસો વીસથી લઈને બારસો ને એકોતેર રૂપિયા. આગળ અમરેલી માર્કેટયાર્ડમાં અગિયારસોથી લઈને ચૌદસો ને સત્તાવન રૂપિયા. વિજાપુર માર્કેટયાર્ડમાં અગિયારસો બ્યાસીથી લઈને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. કુકરવાડા માર્કેટયાર્ડમાં તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. હિંમતનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસો દસથી લઈને ચૌદસો ને સત્યોતેર રૂપિયા. આગળ કડી માર્કેટયાર્ડમાં તેરસો એકતાળીસથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ તળાજા માર્કેટયાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને એક રૂપિયો. આગળ જામનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને પાંચ રૂપિયા. આગળ મહુવા માર્કેટયાર્ડમાં બારસો ચુમ્મોતેરથી લઈને તેરસો ને એંસી રૂપિયા.
તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.